નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અબડાસા તાલુકાના અકરી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા સાગ ડેમ, જે સાંધી કંપની અદાણી ગ્રુપ, જે આ ડેમનું રિપેરિંગ અંદાજે આઠ લાખનો ખર્ચ કરવાના હતા, જે એક દિવસ કામ ચાલ્યું, ત્યારબાદ જંગલ ખાતાવાળા કામ બંધ કર્યું અને પચાસ હજારનો દંડ નાખ્યો અને કામ બંધ કરાવેલ, જે અદાણી કંપની સીઆરસી ફંડમાંથી કરવાના હતા. આ ગેરરીતે દંડ નાખીને બંધ કરાવેલી, બીજી વાર કોઈ કંપની કામ કરશે નહીં. અત્યારે ડેમમાંથી ફૂલ પાણી નીકળે છે, ગમે ત્યારે તૂટશે. આ જવાબદારી કોની? આ ડેમ જંગલ ખાતાથી બહાર છે, છતાં જંગલ ખાતા અધિકારી ભ્રષ્ટ બંધ કરાવેલ અને અકરીથી રામવાડા સ્મશાન ઘાટનો રસ્તા ઉપર લાઇટના થાંભલા નાખ્યા છે, રસ્તો બંધ કર્યો છે. નલિયા ઉત્તર રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસરે એ એચ સોલંકીએ જણાવ્યું હતું કે ડેમનું મરામત કામ અટકાવવામાં આવ્યું છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે, તે તદ્દન ખોટી વાત છે. હકીકતમાં આ ડેમ સંબંધે કોઈ પણ દંડ કે અટકાવવાનું કામ કરવામાં આવ્યું નથી, પરંતુ વાયોર વિસ્તારની રેન્જમાં નાની બીરમાં નવાવાસ જંગલ વિસ્તારમાં ગેરકાયદે પ્રવેશ કરી ઝાડી કાપીને સફાઈ કરવાની કામગીરીમાં વન સંપદને નુકસાન કરવા કરાવ્યું હોવાની નુકસાનની પહોંચાડનારા સામે ગુનો નોંધી દંડ કરવામાં આવ્યો હતો તેવી સ્પષ્ટતા કરી વિગતો આરએફઓએ આપી હતી. હકીકત શું છે તે તપાસ થાય તો ખબર પડે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
મારું નામ આવે છે રંગબા જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ, વાયો તાલુકા પંચાયતનો સદસ્ય છું. આ અમારા સાંગ ડેમ કહેવાય. આ બાજુ નવવાસ આવ્યું, આ બાજુ અકરી આવ્યું, આ બાજુ વાણાવારી આવ્યું, આ બાજુ થુમડી આવ્યું, આ બાજુ નાની બેર આવી. આ પાંચ ગામના પશુઓ અત્યારે જો આ ભેંસો છે એ વાણાવારીની છે, આ ભાઈ વાણાવારીનો છે, અહીંયા પાણી પીવા. આજુબાજુમાં કોઈ અમારે પાણીની વ્યવસ્થા નથી. તો આ ડેમ જો બની જાય તો અમને પાંચ ગામની પશુઓ પીએ અને ખેતી લાયક એકાદો વરસાદ થાય ને બીજો વરસાદ અમે અહીંથી પાણી ખેંચીને અમારો પાક બચાવી લઈએ. તમે બધા ગામવાળા ભેગી ભેગા મળી અને સાંગીને રજૂઆત કરી. અદાણી ગ્રુપે આ અમને કામ કરવાનું હા કરી દીધું. સાત લાખનું એસ્ટિમેટ બન્યું, સાત લાખમાં આ કામ થઈ જાય. તો અમે એક દિવસ માવજીભાઈ અહીંયા કામ ચાલુ કર્યું. અમને અહીંયા કે અહીંયા રખાલ છે જ નહીં, કેમ કે આ ડેમ બન્યું પાંત્રીસ વર્ષ, રખાલ હતી તો પચાસ વર્ષની છે. રખાલ હોય તો ડેમ ન બને, તો ડેમ બનાવે ત્યારે રખાલ ક્યાં ગઈ હતી? આજ દિવસ સુધી અહીંયા રખાલી કોઈ આવ્યું નથી, આજ દિવસ સુધી રખાલી અહીંયા કોઈ કેસ નથી. છતાં આજે ડેમનું કામ ચાલુ થયું ત્યારે આ બંધ કરવા આવ્યા અને ડેમ બંધ કરી ગયા. નકર અત્યારે આજ દસ પંદર દિવસ હતા ડેમ કામ પૂરું થઈ ગયું. મોદી સાહેબ કહે છે સબકા સાથ સબકા વિકાસ. હકીકતમાં આ આ સૂત્ર ખોટું છે. સબકા સાથ સરકારી બાબુના વિકાસ આવો છે. આ લોકોને દુખતું હતું પેટ અને પોતાના માથું. આ લોકોને એમ કે અમે કંપની દબાવીએ તમને બે પૈસા મળે. અરે તમને સરકાર પગાર આપે છે, આ તો વિકાસનું કામ છે, એમાં તમને સાથ સરકાર દેવું છે કે હા સારું કામ છે. તમારે જંગલ ખાતામાં પશુ હોય, જાનવર હોય, બિચારા જંગલી જાનવર એ અહીંયા પાણી પીવે, આ બધાનું ઉપયોગી છે. તમારે અહીંયા પ્લોટ બનાવવો હોય તો અહીંયાથી પાણી તમે ખેંચી શકો છો. તો તમે બંધ કરાવ્યું એટલું તમે વિચાર ન આવ્યું?
તમે સમજવું જોઈએ. અને આની અને પછી ઉપરથી કહેશે કે અમે મીડિયાને જાણ કરી દીધી, કહેશે કે ના ના અમે કોઈ અટકાય નથી. એના માટે મીડિયાને આજે સ્થાનિક લઈ આવ્યું કે સ્થાનિક તમે ચેક કરો, હકીકત સાચી છે ખોટી છે. જો ખોટી હોય, જંગલ ખાતા સાચા અને હું ખોટું, તો મારા તાલુકા પંચાયત સદસ્ય સભ્ય રાજીનામું રાખી રાખી દઈશ. અને એના સિવાય કોઈ દંડ પડે તો દંડ એક લાખ પાંચ લાખ રૂપિયા ધર્માદામાં ક્યાં આપીશ, નકર આ લોકો પગલાં ભરવા છે.